દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળીયા ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના વિકસિત જાતિ કલ્યાણ અને સમાજ સુરક્ષા પ્રભાગ આયોજિત વંચિતો વિકાસની વાટે લોન સહાય વિતરણ સમારોહ મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં યોજાયો હતો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયાના પરેડ ગ્રાઉન્ડ ખાતે સંલગ્ન નિગમોની જુદી જુદી યોજનાઓની લોન સહાય વિતરણ મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ ભીખુસિંહજી પરમારના વરદ હસ્તે ડિજિટલ સહાય વિતરણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની જુદી જુદી યોજનાઓના લાભાર્થીઓ પૈકી મુખ્ય સ્ટેજના રાજ્યના ઓગણીસ જિલ્લાના ત્રણ લાખ ત્રેપન હજાર ચારસો સાત લાભાર્થીઓને રૂપિયા એકસો ચુમ્મોતેર પોઈન્ટ પચીસ કરોડની લોન સહાયના ચેક તેમજ માતા યશોદા એવોર્ડનું મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર જીતી પંડ્યા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના ભાજપના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અંતર્ગત વિકસતી જાતિ કલ્યાણ અને સમાજ સુરક્ષા પ્રભાગ અને એને સંલગ્ન તમામ નિગમો દ્વારા અત્યારે દેવભૂમિ દ્વારકા ખાતે લોન અને સહાય વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર આશરે સવાસો કરોડ રૂપિયા જેટલું ડીબીટીથી ડાયરેક્ટ લાભાર્થીના ખાતામાં આપણે લાભ આપ્યો છે. અને આજના આ કાર્યક્રમમાં આપણા માનનીય મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મેડમ અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર સાહેબ પણ એમની ઉપસ્થિતિ અહીંયા આગળ હાજર હતા. અને તમામ લાભાર્થીઓ અત્યારે જુદા જુદા જિલ્લામાંથી કુલ ઓગણીસ જિલ્લાના લાભાર્થીઓને આપણે અત્યારે આ લાભ આપ્યો છે અને એ તમામના ખાતામાં ડીબીટીથી આ પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે. સરકારની બધી જે વિકસતી જાતિ કલ્યાણ વિભાગની જે યોજનાઓ છે એ તમામ છેવાડાના માનવીઓ સુધી પહોંચે એની કદર અને એની દરકાર gujarat સરકાર કરી રહી છે અને તમામને આ લાભ મળે, કોઈ પણ લાભાર્થી છેવાડાનો માનવી આ લાભથી વંચિત ના રહે એની દરકાર પણ આ સરકાર આપણે કરી રહી છે.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.